હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના સફળ થયેલા ઉમેદવારો માટે પ્રમાણપત્ર ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો અડતાલીસ બે હજાર ચોવીસ પચીસ, Assistant Examiner of Question Document વર્ગ ત્રણના ઉમેદવારોના પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વર્ગ ત્રણ વર્ગની ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અચલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર બી આ સાથે મૂકવામાં આવેલ છે, જે સંબંધિત ઉમેદવારોએ જોઈ લેવા જરૂરી છે, વિનંતી કરવામાં આવેલી છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ તથા અસલ પ્રમાણપત્રો ચકાસણી સંબંધેની ઉમેદવારો માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમનું સરનામું આપેલું છે. કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર દસ એ, ગાંધીનગર. મિત્રો, આ સાથે એનેક્સર બી મુજબ ઉમેદવારોના સિરિયલ નંબર અહીં આપેલા છે. તે મુજબ એકથી પાંત્રીસ સિરિયલ નંબર સુધીના ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણી માટે છ અગિયાર બે હજાર પચીસના રોજ ગુરુવારના રોજ બપોરે ચૌદ કલાકે હાજર રહેવાનું છે. તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો, કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ખાસ મિત્રો, અગત્યની બાબત, ઉમેદવારોએ Assistant Examiner of Question Document વર્ગ ત્રણની જગ્યાએ જોડાવા માંગતા ના હોય અને પ્રમાણપત્રોની ચકાસણીમાં ઉપસ્થિત રહેવા માંગતા ના હોય તેવા ઉમેદવારોએ લેખિતમાં મંડળને જાણ કરવાની રહેશે. તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવું. વધુમાં ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતોને અચલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિ પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો, ડોક્યુમેન્ટના ક્રમાનુસારની યાદી આપેલી છે, તો તે યાદી મિત્રો અવશ્ય વાંચી લેવી અને તે મુજબ જ ડોક્યુમેન્ટ ગોઠવવાના રહેશે. ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. મિત્રો, અહીંયા Assistant Examiner of Questionnaire Document વર્ગ ત્રણ વર્ગની સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી માટેનું ફોર્મ આપેલું છે. તો અહીં મિત્રો, તારીખ, સમય ભરવાનું રહેશે.
ઉમેદવારનું નામ, જન્મ તારીખ, વતનનું સરનામું, હાલનું સરનામું, સંપર્કની વિગતો, મોબાઈલ નંબર, ઈમેલ તથા જે પ્રમાણપત્રો લાગુ પડતા હોય તેમની સામે હા ના નિશાની કરવાની રહેશે. અને ખાસ મિત્રો, અગત્યની બાબત છે. ત્યારબાદ મિત્રો, રૂબરૂમાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિ પત્રક, એટલે કે રૂબરૂમાં ઉપસ્થિત ન રહી શકનાર ઉમેદવારોના વાલી, પિતા, માતા, ભાઈ, બહેન શ્રી જે ડોક્યુમેન્ટ ચકાસણી સમયે ઉપસ્થિત રહેવાના હોય તો તેમનું સંમતિ પત્રક ભરવા અંગેનું ફોર્મ આપેલું છે, તો તમામ વિગતો ભરવાની રહેશે. આ સાથે મિત્રો, એનેક્સર બી અહીં આપેલું છે, જેમાં તમામ ઉમેદવારોના રોલ નંબર, કન્ફર્મેશન નંબર, પૂરું નામ તેમજ મેળવેલા માર્ક સંબંધિત તમામ બાબતો આપેલી છે. ટોટલ મિત્રો, પાંત્રીસ ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે, તો જે ઉમેદવારોના નામ આવેલા છે તેમણે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા બીજી એક ભરતી જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાવન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણના દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશના ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની તારીખ જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાવન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણની કસોટી પચીસ સાત બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમ અનુસારની યાદી એનેક્સર બી આ સાથે મૂકવામાં આવેલ છે, તો જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ તથા અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધી ઉમેદવારો માટે સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમનું સ્થળ અહીં આપેલું છે અને એકથી ચાર સિરિયલ નંબર સુધીના ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના શનિવારના રોજ સવારે અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે. તો તે સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તમામ સૂચનાઓ ફોલો કરવાની રહેશે. એ મિત્રો, ખાસ આપેલું છે કે અસલ તેમજ પ્રમાણપત્રોની બે બે ઝેરોક્ષ નકલ સેટ સાથે અચૂક ઉપસ્થિત થવાનું રહેશે. અસલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવો અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ અસલ પ્રમાણપત્રો ગોઠવીને તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલનો બે સેટ્સમાં અવશ્ય સાથે લાવવાના રહેશે. તો અહીં મિત્રો, ક્રમ આપેલો છે તે મુજબ તમામ પ્રમાણપત્રો જોડવાના રહેશે અને બે ફાઇલ ઝેરોક્ષનો સેટ બનાવવાનો રહેશે. ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો અહીં મિત્રો, એનેક્સર બી આપેલું છે, જેમાં Confirmation number, roll number, ઉમેદવારનું પૂર્ણ નામ, તમામ વિગતો આપેલી છે. તો ટોટલ મિત્રો ચાર ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલા છે, તો તે તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટેનું ફોર્મ મિત્રો હાજર સમયે અહીં આપેલ ફોર્મ રજૂ કરવાનું રહેશે, તો તમામ વિગતો ભરવાની રહેશે. ઉમેદવારનું નામ મિત્રો અહીં આપેલ છે તે મુજબ, જન્મ તારીખ, ત્યારબાદ ઉંમર, વતનનું સરનામું, હાલનું સરનામું, સંપર્ક વિગત, મોબાઈલ નંબર, ઈમેલ અને જે લાગુ પડતો હોય તેમની સામે હા ના કરવાનું રહેશે. તો આ તમામ બાબતો ખૂબ જ અગત્યની છે. ત્યારબાદ મિત્રો, રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારનો એટલે કે તેમના અથવામાં વાલી અથવા પિતા, માતા, ભાઈ, બહેન શ્રી પ્રમાણપત્રો ચકાસણી માટે હાજર રહેવાના હોય તો તેમનું સંમતિ પત્રક અહીં ભરવા માટેનું ફોર્મ આપેલું છે, તે ભરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી એક મહત્વની અગત્યની જાહેરાત, જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ, ખેતી મદદનીશ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશના સફળ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત આવેલી છે. તો ચૌદ સાત બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી અથવા તો પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર બી આ સાથે મૂકવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલું છે. અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધીની ઉમેદવાર માટેની અગત્યની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો મિત્રો, અહીં પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમનું સ્થળ આપેલું છે, તો ખાસ ધ્યાનમાં લેવું અને એનેક્સર બી મુજબ ઉમેદવારોના સિરિયલ નંબર અહીં આપેલા છે. તો એકથી સત્તર સુધીના સિરિયલ નંબર સુધીના ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ શનિવારના બપોરના ચૌદ કલાકે હાજર રહેવાનું રહેશે અને પ્રમાણપત્રો ચકાસણી સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો કે અસલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા હોય તો તે અંગે જરૂરી લાગે તો તે બાબતનો એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તથા તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો એ તમામ પ્રમાણપત્રોના ક્રમાનુસારની યાદી આપેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. અહીં મિત્રો એનેક્સર બી આપેલું છે, જેમાં તમામ પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઉમેદવારોના confirmation number, roll number, full નામ, તમામ બાબતો આપેલી છે, તો ખાસ જોઈ લો મિત્રો. ટોટલ સત્તર ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટે ફોર્મ અહીં મિત્રો આપેલું છે, તે ફોર્મ ભરવાનું રહેશે, જેમાં ઉમેદવારનું નામ, જન્મ તારીખ, ઉંમર, વતનનું નામ, હાલનું સરનામું, સંપર્ક વિગત, મોબાઈલ નંબર, ઈમેલ તથા પ્રમાણપત્રમાં જે લાગુ પડતું હોય ત્યાં નિશાની કરવાની રહેશે, હા અથવા નામાં નિશાની કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોના અથવામાં જે કોઈ વાલી, પિતા, માતા, ભાઈ, બહેન આવવાના હોય તો તેમના અંગે સંમતિ પત્રક ભરવાનું રહેશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. આ ત્રણ મહત્વપૂર્ણ ભરતીના પ્રમાણપત્રો ચકાસણી સંબંધિત અગત્યની સૂચના ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.